Channel को सब्सक्राइब करिए, बेल आइकन दबाइए, ये वीडियो ज्यादा से ज्यादा लोगों तक पहुंचाइए।
મહાન તપસ્વી રઘુરામ મહારાજ શ્રીના વરદ હસ્તે સ્થાપન કરેલ ભગવાન કરુણાસાગરની મૂર્તિ પ્રતિષ્ઠાને એકસો પચીસ વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે. તો આ દિવ્ય પ્રસંગનો લાભ લેવા દરેક ધર્મપ્રેમી ભાઈ બહેનોને હાર્દિક નિમંત્રણ છે. અને ઉમરા ગામને પોતાના જીવનના બાવન વર્ષ સમર્પિત કરનાર પરમ પૂજ્ય સંત શ્રી અવિચલદાસજી મહારાજશ્રી ડેરીની પટ પ્રતિષ્ઠા મહોત્સવ તારીખ ઓગણીસ એક બે હજાર ચોવીસ ના રોજ રાખેલ છે. તો આ પ્રસંગને હાજરી આપી આ પ્રસંગને દીપાવવા માટે આપ સૌને હાર્દિક નિમંત્રણ છે.
ઉમરા ગામમાં મહાન તપસ્વી રઘુરામ મહારાજ શ્રીના વરદ હસ્તે સ્થાપન કરેલ ભગવાન કરુણાસાગરની મૂર્તિ પ્રતિષ્ઠાને એકસો પચીસ વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે. તો આ દિવ્ય પ્રસંગનો લાભ લેવા દરેક ધર્મપ્રેમી ભાઈ બહેનોને હાર્દિક નિમંત્રણ છે. અને ઉમરા ગામને પોતાના જીવનના બાવન વર્ષ સમર્પિત કરનાર એવા પરમ પૂજ્ય સંત શ્રી અવિચલદાસજી મહારાજ શ્રીની દેરીની પટ પ્રતિષ્ઠા તારીખ ઓગણીસ એક બે હજાર ચોવીસ ના રોજ રાખેલ છે. તો આ પ્રસંગે હાજરી આપી પ્રસંગને દીપાવવા માટે આપ સૌને હાર્દિક નિમંત્રણ છે. હલો હલો ઉમરા ગામમાં મહાન તપસ્વી રઘુરામ મહારાજ શ્રીના વરદ હસ્તે સ્થાપન કરેલ ભગવાન કરુણાસાગરની મૂર્તિ પ્રતિષ્ઠાને એકસો પચીસ વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે. તો આ દિવ્ય પ્રસંગનો લાભ લેવા દરેક ધર્મપ્રેમી ભાઈ બહેનોને હાર્દિક નિમંત્રણ છે. અને ઉમરા ગામને પોતાના જીવનના બાવન વર્ષ સમર્પિત કરનાર એવા સંત શ્રી અવિચલદાસજી મહારાજ શ્રીની દેરીની પદ પ્રતિષ્ઠા તારીખ ઓગણીસ એક બે હજાર ચોવીસ ના રોજ રાખેલ છે. તો આ પ્રસંગે હાજરી આપી પ્રસંગને દીપાવવા માટે આપ સૌને હાર્દિક નિમંત્રણ છે.
હાલો હાલો. ઉમરા ગામમાં મહાન તપસ્વી રઘુરામ મહારાજ શ્રીના વરદ હસ્તે સ્થાપન કરેલ ભગવાન કરુણાસાગરની મૂર્તિ પ્રતિષ્ઠાને એકસો ને પચીસ વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે. તો આ દિવ્ય પ્રસંગનો લાભ લેવા દરેક ધર્મપ્રેમી ભાઈ બહેનોને હાર્દિક નિમંત્રણ છે. અને ઉમરા ગામને પોતાના જીવનના બાવન વર્ષ સમર્પિત કરનાર પરમ પૂજ્ય સંત શ્રી અવિચલદાસજી મહારાજ શ્રીની દેરીની પ્રાણ પ્રતિષ્ઠા તારીખ ઓગણીસ એક બે હજાર ચોવીસ ના રોજ રાખેલ છે. તો આ પ્રસંગે હાજરી આપી પ્રસંગને દીપાવવા માટે આપ સૌને હાર્દિક નિમંત્રણ છે.